નમસ્કાર, આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે અમદાવાદ મહાનગરપાલિકાના એક હજાર ત્રણ કરોડ રૂપિયાના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. બાર હજાર એકસો તેત્રીસ મેગાવોટની ક્ષમતા સાથે પવન ઉર્જામાં gujarat સમગ્ર દેશમાં પહેલા ક્રમાંકનું રાજ્ય બન્યું. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ ગોંડલ પંથકના ઔદ્યોગિક ક્ષેત્રનો તાગ મેળવી ઉદ્યોગપતિઓની સમસ્યાઓનો નિકાલ લાવવા સૂચન આપ્યા. રાજ્ય સરકાર મુખ્ય યાત્રાધામોની આસપાસ આવેલા નાના યાત્રાધામોનો આઠસો સત્તાવન પોઈન્ટ ચૌદ કરોડ રૂપિયાના ખર્ચે વિકાસ કરશે. રક્ષાબંધન અને જન્માષ્ટમીને ધ્યાને રાખી વાહન વ્યવહાર નિગમ વધારાની ટ્રીપનું સંચાલન કરશે. અમદાવાદ ક્ષેત્રની ટપાલ કચેરીઓમાંથી દેશ વિદેશમાં ત્રણ લાખથી વધુ રાખડી મોકલવામાં આવી. સમાચાર વિગતવાર. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shah આજે અમદાવાદ મહાનગરપાલિકાના એક હજાર ત્રણ કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરશે. શ્રી શાહ આજે સવારે શહેરના થલતેજ ખાતે ઓક્સિજન પાર્ક અને તળાવનું લોકાર્પણ કરી કાર્યક્રમની શરૂઆત કરશે. ત્યારબાદ વેજલપુર મકરબા ખાતેથી મિશન થ્રી મિલિયન ટ્રી યોજના હેઠળ વૃક્ષારોપણ, મકરબા ખાતે નવનિર્મિત સ્વિમિંગ પુલ અને વ્યાયામશાળાનું લોકાર્પણ કરશે. ત્યારબાદ પ્રહલાદનગરમાં અમદાવાદ મહાનગરપાલિકાના વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ અને બોડકદેવ ખાતે સીએએ નાગરિકતા પ્રમાણપત્ર વિતરણના જાહેર કાર્યક્રમોમાં ઉપસ્થિત રહેશે. આ ઉપરાંત નારણપુરા વિધાનસભામાં નવનિર્મિત મામલતદાર કચેરીનું લોકાર્પણ અને સાંજે શ્રી શાહ સુભાષ બ્રિજ નજીક નારણપુરામાં કાર્યકર્તા સંમેલન યોજશે. આ દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહના હસ્તે આજે અમદાવાદ ખાતે એકસો ઇઠ્યાસી વ્યક્તિઓને ભારતીય નાગરિકતા પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યો છે. જે વ્યક્તિઓએ પાડોશી દેશમાં દમનને કારણે ભારતમાં આશ્રય મેળવ્યો છે તેમને નાગરિકતા પ્રદાન કરાશે. પાકિસ્તાનના બાવીસ વ્યક્તિઓ કે જેમણે દમનને કારણે ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના સરલા ગામમાં આશ્રય મેળવ્યો હતો તેમને પણ આ સમારોહમાં શ્રી શાહના હસ્તે ભારતીય નાગરિકતા પ્રમાણપત્ર એનાયત કરાશે. પવન ઉર્જામાં gujarat હવે સમગ્ર દેશમાં પહેલા ક્રમાંકનું રાજ્ય બન્યું છે. પવન ઉર્જા એટલે કે વિન્ડ એનર્જી દ્વારા વીજળી ઉત્પન્ન કરવાની ગુજરાતની ક્ષમતા હવે બાર હજાર એકસો તેત્રીસ મેગાવોટ પર પહોંચી છે. વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં રાજ્ય સરકારે પરંપરાગત પુનઃપ્રાપ્ય ઉર્જામાં સો ગીગાવોટની ક્ષમતા હાંસલ કરવાનું લક્ષ્યાંક રાખ્યું. રાજ્યના દરેક જિલ્લાના ગ્રામીણ ક્ષેત્રમાં રૂફટોપ સોલારને અપનાવવા સોલાર વિલેજનું નિર્માણ કરાશે. આ સોલાર વિલેજના નેજા હેઠળ ઉપયોગ પછી બાકીની વીજળીનું વેચાણ કરી રૂફટોપ સોલાર ધરાવતા તમામ પરિવારો વધારાની આવક પણ મેળવી શકશે.
કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ રાજકોટમાં ગોંડલ પંથકના ઔદ્યોગિક ક્ષેત્રનો તાગ મેળવ્યો. નવા માર્કેટિંગ યાર્ડ ખાતે શ્રી માંડવિયાએ કેન્દ્રીય અંદાજપત્ર અંગે ઉદ્યોગકારો સાથે બેઠક યોજીને પરિસંવાદ કર્યો. શ્રી માંડવિયાએ જણાવ્યું કે નાગરિકોના પ્રશ્નોનો સકારાત્મક નિકાલ લાવવાના ભાગરૂપે વેપારીઓ અને ઉદ્યોગપતિઓ સાથે બેઠક યોજાઈ. બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય આ વિસ્તારના ઉદ્યોગોની વર્તમાન પરિસ્થિતિને જાણવાનો છે. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા આજે ઉપલેટા ગુરુ નાનક મંદિર ખાતે ભાજપ દ્વારા યોજાયેલી સર્વ રોગ નિદાન શિબિરનો પ્રારંભ કરાવશે. ત્યારબાદ રાણાવાવ ખાતે તેઓ માલધારી નેસ નિવાસી માલધારીઓ સાથે મુલાકાત કરશે. તેમજ પોરબંદર ખાતે બપોરે બે વાગ્યે જિલ્લાના પ્રબુદ્ધ નાગરિકો સાથે પરિસંવાદ કરશે અને ભોદ રાણાવાવ ખાતે હેડ સામાજિક વિકાસ સમિતિ દ્વારા યોજાયેલા તેજસ્વી વિદ્યાર્થી સન્માન કાર્યક્રમમાં પણ ઉપસ્થિત રહેશે. રાજ્યના સોમનાથ, અંબાજી, દ્વારકા વગેરે જેવા મોટા અને મુખ્ય યાત્રાધામોની આસપાસ આવેલા નાના યાત્રાધામોનો આઠસો સત્તાવન પોઈન્ટ ચૌદ કરોડ રૂપિયાના ખર્ચે વિકાસ કરાશે, જે અંતર્ગત એકસો ત્રેસઠ વિકાસ કાર્યો થઈ રહ્યા છે, જેમાંથી છસો પંચાવન કરોડ રૂપિયાથી વધુના ખર્ચે છોતેર વિકાસ કાર્યો વિવિધ તબક્કામાં પ્રગતિમાં છે. ઉપરાંત સિત્તેર પોઈન્ટ નવ કરોડ રૂપિયાના ખર્ચે સત્તાવન કામો પૂર્ણ થયા છે અને બાવન પોઈન્ટ આઠ કરોડ રૂપિયાના ખર્ચે ચોવીસ કામો આયોજનના તબક્કામાં છે. ઓગણએંસી પોઈન્ટ દસ કરોડ રૂપિયાના છ કામોનો ચાલુ અંદાજપત્રમાં નવા કામ તરીકે સમાવેશ કરવામાં આવ્યો છે. આ અંતર્ગત અંબાજી, બહુચરાજી યાત્રાધામોની આસપાસના યાત્રાધામોનો બસો સોળ પોઈન્ટ એકાવન કરોડ રૂપિયાના ખર્ચે વિકાસ થશે, જ્યારે પાવાગઢ અને આસપાસના યાત્રાધામો ખાતે એકસો સિત્યાસી પોઈન્ટ ઓગણપચાસ કરોડ રૂપિયાના ખર્ચે વિકાસ કરાશે. આ ઉપરાંત પોરબંદર, કચ્છ, દ્વારકા, સિદ્ધપુર ખાતે ત્રણસો અઢાર પોઈન્ટ તેર કરોડ રૂપિયાના વિકાસ કાર્યો પણ હાથ ધરાશે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ જીએસઆરટીસી તહેવારોને ધ્યાનમાં રાખી રાજ્યભરમાં વધારાની ટ્રીપનું સંચાલન કરશે. વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયા પર એક પોસ્ટમાં કહ્યું, રક્ષાબંધન નિમિત્તે વીસ ઓગસ્ટ સુધી છ હજાર બસો જેટલી અને જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે ચોવીસ ઓગસ્ટથી સત્યાવીસ ઓગસ્ટ દરમિયાન પાંચ હજાર પાંચસો જેટલી વધારાની ટ્રીપનું સંચાલન થશે. અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, જામનગર, મહેસાણા સહિતના વિવિધ શહેરોમાં મુસાફરોના બહોળા પ્રમાણને ધ્યાનમાં લઈને વધુ બસ ટ્રીપનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત ડાકોર, શામળાજી, દ્વારકા સહિતના વિવિધ ધાર્મિક સ્થળોએ જવા પણ બસનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકશો. રક્ષાબંધનના પર્વને ધ્યાનમાં રાખી અમદાવાદ ક્ષેત્રની ટપાલ કચેરીઓમાંથી ત્રણ લાખથી વધુ રાખડી ટપાલ દ્વારા દેશ વિદેશમાં મોકલવામાં આવી છે એમ પોસ્ટમાસ્ટર જનરલ કૃષ્ણકુમાર યાદવે જણાવ્યું. શ્રી યાદવે કહ્યું, રક્ષાબંધનના એક દિવસ અગાઉ એટલે કે આજે પણ ટપાલ વિતરણ માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે.
શ્રી યાદવે ઉમેર્યું, ટપાલ કચેરીઓમાંથી વિદેશમાં સ્પીડ પોસ્ટ અને રજિસ્ટર્ડ ડાક દ્વારા મોટા પ્રમાણમાં રાખડીઓ મોકલવામાં આવી છે. લગભગ દોઢ લાખ રાખડી અમદાવાદ ક્ષેત્ર હેઠળની ટપાલ કચેરી દ્વારા વિદેશ માટે મોકલવામાં આવી છે. આમાં મોટાભાગની રાખડી સંયુક્ત રાજ્ય America, Britain, Australia, New Zealand, Singapore, Canada, Russia, સંયુક્ત આરબ અમીરાત, જર્મની, જાપાન, ચીન વગેરે દેશમાં મોકલવામાં આવી છે. પોરબંદર જિલ્લા કક્ષાના પંચોતેરમાં વન મહોત્સવની ઉજવણી ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાની ઉપસ્થિતિમાં કરવામાં આવી. ધારાસભ્યના હસ્તે એક પેડમાં કે નામ અભિયાન હેઠળ વૃક્ષારોપણ તેમજ પ્રકૃતિ પ્રેમીઓનું સન્માન પણ કરવામાં આવ્યું. રાજકોટ જિલ્લામાં શાપર ગામની સરકારી જમીન પર દબાણ દૂર કરી એક પેડમાં કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ શરૂ કરાયું. આ અભિયાન અંતર્ગત શાપરના રહેવાસીઓએ આગામી પંદર દિવસમાં સો પ્રકારના વિવિધ ત્રણ હજારથી વધુ વૃક્ષ વાવવાનો તેમજ આ વૃક્ષોનું સતત ત્રણ વર્ષ સુધી માવજત કરવાનો સંકલ્પ પણ કર્યો છે. રાજ્ય સરકાર દ્વારા ગીર સોમનાથ જિલ્લાના સોમનાથ ખાતે પ્રાદેશિક સરસ મેળાનું આયોજન જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના સહયોગથી કરવામાં આવ્યું. આ મેળામાં પિસ્તાલીસ જેટલા સ્વસહાય જૂથોની ત્રણસો પચાસથી વધુ મહિલાઓ ભાગ લઈને વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુઓ બનાવીને વેચાણ માટે પ્રદર્શિત કરી રહી છે. આ અંગે વૈદ્યનાથ નામે સખી મંડળ ચલાવતા કાજલબેન ખેરાડાએ વધુમાં જણાવ્યું.
અમારા ગામમાં પિસ્તાલીસ સખી મંડળ છે, તેમાં અમારે ત્રણસોથી ચારસો મહિલાઓ સિલાઈ કામનું કામ કરે છે. તેમાં અલગ અલગ પ્રવૃત્તિ કરે છે. નાના મોટા થેલા, school bag, fridge cover, washing મશીનના કવર, તેમજ અમે રાજ્યમાંથી તે જિલ્લામાંથી ઓર્ડર પ્રણામે અમે ઓર્ડર કરીએ છીએ. તેમજ અમારી એક બેન મહિને દસ હજારથી બાર હજારનું કામ કરે છે. તેમજ તે પહેલાં દાડિયા જાતી, મજૂરી કરતી, તેમાં એ ત્રણસોથી બસો પચાસનું કામ કરતી. અત્યારે અમે એને ઘરે બેઠા કામ કરવાનું આપી સિલાઈ કામનું, તેમાં એને ચારસોથી પાંચસોનું એક દિવસનું કામ કરે છે. તેમજ હું સરકારશ્રીને ખૂબ ખૂબ આભાર માગું છું કે મારા મહિલાઓને પગભર બનાવ્યા.
ડાંગ જિલ્લામાં આવતા પ્રવાસીઓની સુરક્ષા અને સલામતીની વ્યવસ્થા સુનિશ્ચિત થાય તે માટે પોલીસના જવાનોને પોલીસ મિત્રની ભૂમિકા સોંપવામાં આવી છે. જિલ્લા પોલીસ, ગૃહરક્ષક અને જીઆરડીના જવાનો ડાંગ જિલ્લામાં આવતા પ્રવાસીઓની મદદ કરી રહ્યા છે. ડાંગ જિલ્લાની પોલીસ પ્રવાસીઓને મિત્ર તરીકે સેવા આપી રહી છે. આ અંગે જિલ્લા પોલીસ વડા યશપાલ જગાણીયાએ વધુમાં જણાવ્યું.
ડાંગ પોલીસ દ્વારા વીસ જેટલા જીઆરડીઓને ખાસ ટ્રેનિંગ આપીને પ્રવાસી મિત્ર તરીકે ડેઝિગ્નેટ કરવામાં આવ્યા છે, જેમનું કામ પ્રવાસીઓને મદદ કરવાનું અને કોઈ પણ પ્રકારનું ઇસ્યુ થાય તો તાત્કાલિક એમને લોકલ પોલીસને જાણ કરી એમને મદદ થઈ શકે તે માટેની કાર્યવાહી કરવાનું છે. આ પ્રવાસી મિત્રો દ્વારા ખૂબ સારી કામગીરી થઈ રહી છે અને જે પણ ટુરિસ્ટ આવે છે તેઓ પણ આ પ્રવાસી મિત્રોનો આભાર માનતા હોય છે. આ સાથે અન્ય સ્થળોએ પણ ઘણી માત્રામાં જે ધોધ ચાલુ થઈ રહ્યા છે ત્યાં પણ પ્રવાસીઓ આવતા હોય છે, તો આ જગ્યાઓએ પણ પૂરતા પ્રમાણમાં બંદોબસ્ત રાખવામાં આવે છે. કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પૂરતી કાળજી ડાંગ પોલીસ દ્વારા રાખવામાં આવી રહી છે.
અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે અમદાવાદ મહાનગરપાલિકાના એક હજાર ત્રણ કરોડ રૂપિયાના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. બાર હજાર એકસો તેત્રીસ મેગાવોટની ક્ષમતા સાથે પવન ઉર્જામાં gujarat સમગ્ર દેશમાં પહેલા ક્રમાંકનું રાજ્ય બન્યું. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ ગોંડલ પંથકના ઔદ્યોગિક ક્ષેત્રનો તાગ મેળવી ઉદ્યોગપતિઓની સમસ્યાનો ઉકેલ લાવવા સૂચન આપ્યા. રાજ્ય સરકાર મુખ્ય યાત્રાધામોની આસપાસ આવેલા નાના યાત્રાધામોનો આઠસો સત્તાવન પોઈન્ટ ચૌદ કરોડ રૂપિયાના ખર્ચે વિકાસ કરશે. અમદાવાદ ક્ષેત્રની ટપાલ કચેરીઓમાંથી દેશ વિદેશમાં ત્રણ લાખથી વધુ રાખડી મોકલવામાં આવી. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.